આજે તો બધાને આપી જ દેવી છે, જેટલી રીક્ષાઓ છે બધી આપી દેવાની છે. અને આપણી પણ નથી એ રીક્ષાઓ, બહારથી આવી છે. સારી સારી રીક્ષાઓ જોવા માટે લાવ્યો છું હું અને તમને આપી દેવાની છે. એટલી એટલી સસ્તી સસ્તી સારી સારી રીક્ષાઓ આવી છે ને, જે તમને ફાયદો થશે. જોવાનું છે ખાલી વીડિયો અને હા, સબસ્ક્રાઈબ તો કરવાની છે. સારી સારી એવી એવી ગાડીઓ આવી છે ને, રીક્ષાઓ આવી છે ને, જે તમને પસંદ આવશે. અને હા, તમે આવીને ચેક કરી શકો છો. જો તમારે કોઈ પણ રિક્ષા લાવી છે, કોઈ પણ નાનો મોટો ધંધો હોય, સામાન લઈ જાઓ લાવવા માટે તો રિક્ષા કામ આવે જ, તો લેવા માટે કહેજો. હવે આપણે જોઈએ છીએ મસ્ત મસ્ત રિક્ષાઓ સેકન્ડમાં. સબસ્ક્રાઈબ કરજો એટલે ખબર પડશે કે ટ્રેડિંગ લાઈન સબસ્ક્રાઈબ કર્યું છે, નહીં તો ટ્રેડિંગ લાઈન કોન્ટેક્ટ નહીં થાય તમારે. તો ચાલો હવે બતાવું છું મસ્ત મસ્ત કન્ડિશનવાળી ગાડીઓ. સૌથી પહેલાં તમારું મગજ હલી જાય એવી ગાડી બતાવવા જઈ રહ્યો છું, આ રિક્ષા. આ રિક્ષા જોઈ શકો છો. આ રીક્ષા વેચવાની છે ખાલી ને ખાલી તમારા માટે બે લાખ વીસ હજાર રૂપિયામાં. કડીમાં પડી છે, બે હજાર ત્રેવીસ મોડલ, ગુડ કન્ડિશન છે. આ ફિક્સ ભાવ નથી, ફોસ્ટોક છે. તમે એમ ના સમજતા કે બે લાખ બાવીસ હજાર, વીસ હજાર રૂપિયા તો મોંઘા છે, પણ તમે આવશો તમને એવું લાગશે કે ગાડી સારી છે, લેવા માટે સારી છે, બેસ્ટ છે, ખરીદવાની છે મારે, તો વ્યાજબી ભાવે પણ થશે, ફિક્સ ભાવ નથી. તો જોઈ શકો છો તમે ફોટામાં કેવી લાગે છે. હા, આની કિંમત બતાવું છું, બે લાખ વીસ હજાર રૂપિયા. એસી ગુડ ગુડ કન્ડિશન છે, સાચવેલી છે, ફોર સ્ટોક. અને હા, બે પ્લગવાળી રિક્ષા છે, બી એક્સ સિક્સ આવે ને એ છે. ગાડી સાચવેલી છે, કાગળિયા બધી રીતે કમ્પ્લેટ છે, કોઈ પ્રોબ્લેમ નથી કાગળિયામાં, તો કહી શકો છો તમે મને. હજુ આગળ આવવાની છે સારી સારી, બતાવું છું તમને. હવે સારી સારી આવવાની છે મારી પાસે, જે અલગ અલગ પ્રકારની ઓછા ભાવની સારી છે, ગુડ કન્ડિશન છે અને નવી નવી છે. ચાલો હવે બીજી બતાવવા જઈ રહ્યો છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. આ ગાડી જોઈ શકો છો, એક લાખ સાઠ હજાર રૂપિયા, બે હજાર ત્રેવીસ model, B S six Bajaj auto, અમદાવાદમાં પડી છે. વીમો પાર્સિંગ ન્યૂ છે, નો ટાઈમ વેસ્ટ, ફિક્સ ભાવ રાખેલો છે. આમાં લોકેશન તમારે જોઈએ તો તમે મને કહેજો. ઉજાલા ચોકડી લખેલું છે, ત્યાં આ ગાડી અવેલેબલ છે. ગાડી સારી લાગે છે ફોટામાં, ભાવ પણ વ્યાજબી કરેલો છે. હવે તમારે આવીને ખરીદવાની છે એટલે તમને ફાયદો થશે, તો કોન્ટેક કરજો. બીજી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ રિક્ષા, એક લાખ વીસ હજાર ભાવ રાખેલો છે આમાં. બે હજાર વીસ મોડલ, બીએસ સિક્સ છે, Bajaj auto rickshaw, good condition. તમને જોઈએ તો આ પણ મસ્ત છે. ફોટામાં તમે જોઈ શકો છો, અમદાવાદમાં પડી છે. કેટલી? એક લાખ વીસ હજાર રૂપિયા, બે હજાર વીસ મોડલ. કાગળિયાની ડિટેલ બધી રીતે તમને આપવાનો છું ડિટેલ. તમારે જોઈતી હોય તો કેશ પેમેન્ટ હોય તો આવી શકો છો. લોન બોલ કંઈ અવેલેબલ નથી આમાં, એટલે કેશ પેમેન્ટ તો થઈ શકે. એક લાખ રૂપિયાનું તમારી જોડે હોઈ શકે તો તમે મને કોન્ટેક કરજો, આપણે અપાવી દઈશું. મસ્ત રિક્ષા છે, કોન્ટેક કરાવી દઈશું, તમે ડિટેલ લઈ લેજો. પછી બીજી બતાવું છું આ રિક્ષા જો, એક લાખ પિસ્તાલીસ હજાર રૂપિયામાં, બે હજાર ઓગણીસ મોડલ, ગુડ કન્ડિશન છે, કમ્પ્લેટ છે, પેપર બધા, લોન અવેલેબલ છે આમાં અને અમદાવાદમાં પડી છે. અમદાવાદમાં હોય અને અમદાવાદમાં લેવા માગો છો તો તમે મને કોલ કરજો. આજુબાજુ બીજી બતાવું છું. હવે તમારા માટે લાવ્યો છું આ. કેટલો ભાવ રાખેલો છે ખબર છે આનો? એક લાખ ત્રીસ હજાર રૂપિયા. એક લાખ ત્રીસ હજાર રૂપિયામાં વેચવાની છે. મોડલ પણ કહેવાનો છું તમને. વીમો પાર્સિંગ નવો છે, ફિક્સ ભાવ રાખેલો છે, લોકેશન અમદાવાદમાં છે. અને હા, બે હજાર ઓગણીસ model, two stroke Bajaj, two stroke. Contact કરજો તમે મને. અને હા, કે આ વીડિયો સારું લાગ્યું હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. નવા નવા વીડિયો આવે છે એ તમે જોઈ શકો.